નમસ્કાર દર્શક મિત્રો, રંગીલા રાજકોટમાં તમારા સૌનું હાર્દિક સ્વાગત છે. હા, આ રાજકોટ જ છે, કોઈ ગલી નથી. આ છે આપણા રાજકોટની તાલુકા પંચાયતની કચેરી, જ્યાં ફાઇલોથી પણ વધારે કચરા જોવા મળે છે અને કામ કરતા માણસોથી પણ વધારે ચાના કપ પડ્યા છે. અહીં કોઈ ચા પીવી જ છે કે નહીં એ તો ખબર નથી, પણ કપ તો જાણે સરકારની મિલકત બની ગયા હોય તેવું લાગી રહ્યું છે. અને દિવાલો, વાહ, પાન ફાકીના રંગોમાં રંગાયેલી, જાણે કોઈ કલાકારે લાપરવાહી નામની પેઇન્ટિંગ બનાવી હોય. જો સરકારી કચેરીઓમાં જ આ હાલત હોય તો રાજકોટની કે તેની અલગ અલગ જગ્યાઓની અથવા તો કોઈ પણ જગ્યાની એની તો શું વાત કરવી. એટલે આમાં કંઈક એવું પણ કહી શકાય કે સ્વચ્છતા માત્ર નારામાં જ રહી છે કે સ્વચ્છ ભારત, સ્વચ્છતા જાળવો, પણ જવાબદારી જ્યારે વાત આવે ત્યારે હાથ તો કાયદેસર ઊંચા થશે જ. આવું કંઈક નક્કી કરેલી આપણી સરકાર અને તેની લાપરવાહી.
નમસ્કાર દર્શક મિત્રો, ટીવી સેવન લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે મહેશ લીંબડિયા. આજ રોજ આપણે રાજકોટ તાલુકા પંચાયતમાં પહોંચી ચૂક્યા છીએ. રાજકોટ તાલુકા પંચાયતની તો વાત જ અલગ છે ભાઈ. જ્યાં આપણને આપણી તાલુકા પંચાયતમાં કચરો જોવા મળી રહ્યો લાગે, એવું લાગે છે કે વર્ષોથી કંઈ સાફ જ નથી કર્યું, કોઈ કામગીરી હાથ ધરવામાં આવી જ નથી. અને આપણી તાલુકા પંચાયત તો પાન માવાથી તો દિવાળી રંગીન થઈ ગઈ છે અને ચાની તો વાત જ અલગ છે ભાઈ. જો તમને દ્રશ્ય પણ દેખાડું, જો.